નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ સાતની જે સામાજિક વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથી છે કે જે બે હજાર ચોવીસ પચીસમાં નવી આવેલી છે, તેનો જે ભાગ બે છે તે ભાગ બેની અંદર સામાજિક વિજ્ઞાન વિષયનો જે પંદરમો પાઠ છે લોકશાહીમાં સમાનતા, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો ધોરણ સાતની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તેનો આ ભાગ બે છે અને આ ભાગ બેની અંદર જે સામાજિક વિજ્ઞાન વિષય છે તે સહિત બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો ધોરણ સાતની સામાજિક વિજ્ઞાન વિષયની જે નવનીત છે તે અહીંયા તમારા સમક્ષ રજૂ કરવામાં આવેલી છે અને આપણે આ જે સ્વ અધ્યયન પોથીના જે સવાલો છે એ સવાલોના ઉત્તર મેળવવા માટે આપણે આ સામાજિક વિજ્ઞાન વિષયની જે નવનીત છે તેનો ઉપયોગ કરેલો છે. અહીંયાથી તમે દરેક પ્રકારના અઘરામાં અઘરા જે સવાલો હોય છે એમના જવાબો પણ ખૂબ જ આસાન આસાન ભાષાની અંદર સરળતાથી મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, તમે પણ જો આ સામાજિક વિજ્ઞાન વિષયની અથવા તો ધોરણ સાતની કોઈપણ વિષયની નવનીત મેળવવા ઈચ્છતા હોય તો અહીંયા તમને ફોન નંબર આપવામાં આવેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે આ જે નવનીત છે તે ઘરે મંગાવી શકો છો. ડિલિવરી ફ્રી રહેશે, કોઈ પણ ચાર્જ રહેશે નહીં. અથવા તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક પણ આપવામાં આવેલી છે નવનીતની, તો એ લિંક ઉપર તમે ક્લિક કરી અને સારામાં સારા ડિસ્કાઉન્ટ ઉપર તમે આ જે નવનીત છે તે મેળવી શકો છો, જે તમને તમારી પરીક્ષા માટે, તમને અભ્યાસ કરવા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે નવનીત છે તે એક વખત મેળવી અને તેનો અભ્યાસ કરવો. એટલા માટે જ આ નવનીત જે છે તે દરેક વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓની પહેલી પસંદ બની છે. ચાલો હવે આપણે જોઈએ પાઠ નંબર પંદર, લોકશાહીમાં સમાનતા. એમાં સર્વપ્રથમ તમે જોશો તો અધ્યયન નિષ્પત્તિ આપેલી છે, ત્યાર પછી શૈક્ષણિક મુદ્દાઓ છે અને ત્યાર પછી શરૂ કરીએ પ્રશ્ન નંબર એક. અહીંયા કહ્યું છે કે નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી અને બોક્સમાં લખો. એમાં પહેલો સવાલ, લોકશાહીનું સૌથી નાનું એકમ અને સૌથી મોટું એકમ કયું છે? તો જવાબ આવશે વિકલ્પ એ, ગ્રામ પંચાયત સૌથી નાનું અને સંસદ સૌથી મોટું. બીજો સવાલ, ભારતમાં સૌ નાગરિકોને કેટલા વર્ષ સુધી મફત, ફરજિયાત અને સાર્વત્રિક શિક્ષણનો અધિકાર છે? તો જવાબ આવશે એમાં વિકલ્પ બી, છ થી ચૌદ. ત્રીજું, વિશ્વનું સૌથી મોટું લિખિત બંધારણ કયા દેશનું છે? તો એમાં જવાબ આવશે વિકલ્પ બી, ભારત. ચોથું, હાલ તમે બાર વર્ષની ઉંમરના છો તો તમે મતદાન કેટલા વર્ષ પછી કરી શકશો? એટલે કે અઢાર વર્ષે કરી શકાય. તો જે વ્યક્તિ બાર વર્ષનો હશે તે છ વર્ષ પછી મતદાન કરી શકશે. પાંચમો સવાલ, દરેક સમાજને અને દરેક વ્યક્તિને સમાનતાનો અધિકાર કોના દ્વારા અપાયેલો છે? તો એમાં જવાબ આવશે વિકલ્પ બી, બંધારણ દ્વારા. છઠ્ઠો સવાલ, ભારતમાં કયા પ્રકારની લોકશાહી છે? તો એમાં જવાબ આવશે સંસદીય પ્રકારની. સાતમો સવાલ, સૌને સમાન અધિકાર એટલે? તો એમાં જવાબ આવશે વિકલ્પ સી, એ અને બી બંને, એટલે કે કાયદા સમક્ષ સમાનતા અને સી સોરી સી જવાબ આવશે, એટલે કે કાયદા સમક્ષ સમાનતા અને કાયદાનું સમાન રક્ષણ. આઠમો સવાલ, ભારતમાં યોજાતી વિવિધ ચૂંટણીઓમાં કોના માટે વિશેષ મતદાન મથકો છે? તો એમાં જવાબ આવશે વિકલ્પ બી, દિવ્યાંગો માટે. નવમો સવાલ, આરટીઈનું પૂરું નામ જણાવો. તો એમાં જવાબ આવશે વિકલ્પ સી, રાઇટ ટુ એજ્યુકેશન. દસમો સવાલ, વિશ્વની સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ કયો છે? તો એમાં જવાબ આવશે વિકલ્પ બી, ભારત. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. એમાં પહેલો સવાલ, આપણા દેશમાં મતાધિકાર કોને મળે છે? તો જવાબ આવશે આપણા દેશમાં અઢાર કે અઢાર વર્ષથી મોટી ઉંમરના દરેક નાગરિકને મતાધિકાર મળે છે. બીજો સવાલ, ચૂંટણી પંચની કામગીરી શું છે? તો કોઈ પણ પ્રકારનો ડર રાખ્યા વિના દેશમાં નોંધાયેલ સૌ મતદારો મતદાન કરી શકે એ માટે ચૂંટણી પંચ ખાસ વ્યવસ્થા ગોઠવીને તટસ્થ રીતે ન્યાયી ચૂંટણી કરાવે છે. તે મહિલા અને દિવ્યાંગ મતદારો માટે મતદાનની સુવિધા ઊભી કરે છે. ત્રીજો સવાલ, બાળમજૂરી શા માટે અટકાવવી જોઈએ? તો બાળમજૂરી એ અસમાનતા છે, બાળકોનું શોષણ છે. બાળમજૂરી બાળકોના શિક્ષણ મેળવવાના અધિકારનો ભંગ ગણાય. વળી ચૌદ વર્ષ કરતાં ઓછી ઉંમરના બાળકોને મજૂરીએ રાખવું તે કાયદાનો પણ ભંગ છે. ચોથો સવાલ, લોકશાહીમાં સરકારની રચના કેવી કેવી થાય છે? તો લોકશાહીમાં સરકારની રચના ચૂંટણીના આધારે થાય છે. પાંચમો સવાલ, લોકશાહી કોને કહેવાય? તો લોકશાહી એટલે જેમાં લોકોએ મતાધિકારનો ઉપયોગ કરીને ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા લોકોની ઈચ્છા પ્રમાણે વહીવટ ચાલતો હોય તેવી શાસન વ્યવસ્થા આપણા દેશમાં લોકશાહી શાસન વ્યવસ્થા છે. ચાલો ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. એમાં પહેલો સવાલ, ભારત લોકશાહી ધરાવતો દેશ છે, તો જવાબ આવશે સાચું. ભારતમાં અમુક જ નાગરિકોને મફત, ફરજિયાત અને સાર્વત્રિક શિક્ષણનો અધિકાર છે, તો ખોટું. બાળમજૂરી એ શિક્ષણ મેળવવાના અધિકારનો ભંગ ગણાય, તો સાચું. સમાનતાનો અધિકાર એ બંધારણીય અધિકાર છે, તો સાચું. અને ભારત દેશનું શાસન એ બંધારણ પ્રમાણે ચાલે છે, તો જવાબ આવશે સાચું. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના જે સોલ્યુશન છે તેની પીડીએફ અથવા તો બુક મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે અહીંયા તમને નંબર પણ આપવામાં આવેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશન મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, Play Store ઉપરથી ખૂબ સરળતાથી ડાઉનલોડ કરી અને ત્યાંથી પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, નીચેના દરેક વિધાન માટે ખોટા શબ્દો પર છેકો મારી અને વિધાન ખરું બનાવો. એમાં જોઈએ પહેલું, સમાજમાં સમરસતા જળવાઈ રહે તે માટે બંધારણ દ્વારા લોકોને સમાનતાનો કે નાગરિકતાનો અધિકાર આપવામાં આવે છે, તો સમાનતાનો એટલે નાગરિકતા ઉપર છેકો આવશે. બીજું, વિશ્વનો બીજા ક્રમનો સૌથી મોટો લોકશાહી ધરાવતો દેશ ભારત કે અમેરિકા છે? તો એમાં જવાબ આવશે અમેરિકા. ત્રીજું, આપણા દેશમાં તટસ્થ રીતે ચૂંટણીઓ યોજવાની જવાબદારી સંસદ કે ચૂંટણી પંચ ઉપર છે? તો ચૂંટણી પંચ ઉપર છે એટલે સંસદ ઉપર છેકો આવશે.
ચોથું, કોઈપણ નાગરિકને મતદાન કરવા માટે મતદાર યાદીમાં કે રાશન કાર્ડમાં નામ હોવું જરૂરી છે. તો મતદાર યાદીમાં નામ હોવું જરૂરી છે એટલે રાશન કાર્ડ ઉપર છેકો આવશે. પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. એમાં પહેલો સવાલ, બંધારણ દ્વારા આપણને કઈ કઈ બાબતોમાં સમાનતાનો અધિકાર આપવામાં આવે છે? તો જોઈએ ઉત્તર, જુદા જુદા ધર્મની વ્યક્તિઓમાં સમાનતા, વ્યક્તિગત વિકાસમાં સમાનતા, ભાષા કે બોલીના આધારે સમાનતા, લિંગ આધારિત સમાનતા, શિક્ષણ મેળવવામાં સમાનતા અને વિચારોની અભિવ્યક્તિમાં સમાનતા. બીજો સવાલ, વ્યક્તિના સર્વાંગી વિકાસ માટે કઈ બાબત જરૂરી છે? તો વ્યક્તિના સર્વાંગી વિકાસ માટે ધર્મ, ભાષા, જાતિ, રંગ કે જન્મસ્થળના કોઈ પણ ભેદભાવ વિના સમાનતાના અધિકારોનો યોગ્ય રીતે અમલ કરવો જરૂરી છે. બાળમજૂરી ગુનો છે, આ વિધાન સમજાવો. તો બાળમજૂરી શિક્ષણ મેળવવાના અધિકારનો ભંગ ગણાય છે. આપણા દેશના સૌ નાગરિકોને છ થી ચૌદ વર્ષ સુધી મફત, ફરજિયાત અને સાર્વત્રિક ભણવાનો અધિકાર છે. આ અધિકાર સમાન રીતે આપવામાં આવેલ છે. બાળકો નાની ઉંમરે મજૂરી કરે તો તે ગુનો ગણાય છે. ચોથો સવાલ, કાયદા સમક્ષ સમાનતા વિધાન સમજાવો. ભારતના બંધારણે દેશના બધા નાગરિકોને સમાન તક આપી છે. સમાનતા એટલે સૌ સમાન તેમજ સૌને સમાન તક અને સમાન અધિકાર એટલે કાયદા સમક્ષ સમાનતા અને કાયદાનું સમાન રક્ષણ. પ્રશ્ન નંબર છ, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. એમાં પહેલું છે બંધારણ. તો દેશનો વહીવટ કરવા માટે ઘડવામાં આવેલા નિયમોના સુવ્યવસ્થિત સંગ્રહને બંધારણ કહેવામાં આવે છે. ભારતનું બંધારણ સૌથી મોટું લેખિત બંધારણ છે. ત્યાર પછી બીજું છે વયસ્ક મતાધિકાર. ભારતના બંધારણે દેશના અઢાર વર્ષથી મોટી ઉંમરના દરેક નાગરિકને કોઈપણ પ્રકારના ભેદભાવ વિના મતાધિકાર આપ્યો, તેને વયસ્ક મતાધિકાર કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર સાત, ટૂંક નોંધ લખો. એમાં પહેલું, લોકશાહીમાં સમાનતા. તો ભારત એક લોકશાહી દેશ છે. સમાનતા એ લોકશાહીનો પાયાનો સિદ્ધાંત છે. ભારતના બંધારણે દેશના સૌ નાગરિકોને સમાનતાનો મૂળભૂત અધિકાર આપ્યો છે. આ હક દ્વારા બધા નાગરિકોને કાયદાની સમાનતા તેમજ કાયદાનું સમાન રક્ષણ આપવામાં આવ્યું છે. ભારતમાં ધર્મ, વંશ, જાતિ, લિંગ, જ્ઞાતિ, ભાષા, રંગ કે જન્મસ્થળના કોઈપણ પ્રકારના ભેદભાવ વિના દરેક નાગરિકને સમાનતાનો હક આપવામાં આવ્યો છે. આપણા સ્વમાનને જાળવવા માટે પણ સમાનતાનો અધિકાર ખૂબ જરૂરી છે. ત્યાર પછી બીજું છે મતાધિકારમાં સમાનતા. ભારતમાં લોકશાહી શાસન વ્યવસ્થા સાથે લોકશાહી સરકારની રચના લોકોના મત વડે થાય છે. આ માટે આપણા દેશના બંધારણે અઢાર કે અઢાર વર્ષથી મોટી ઉંમરના દરેક નાગરિકને સમાન મતાધિકાર આપ્યો છે. ધર્મ, ભાષા, લિંગ, બોલી કે આર્થિક અસમાનતા વચ્ચે પણ સમાનતાના અધિકાર દ્વારા દરેક નાગરિકને મતદાન કરવાનો અધિકાર મળેલો છે. મતાધિકાર દ્વારા કોઈ પણ નાગરિકનો ડર રાખ્યા વિના દેશની મતદાર યાદીમાં નોંધાયેલા બધા નાગરિકો મતદાન કરી શકે છે.
ત્યાર પછી જોઈએ તેની પ્રવૃત્તિ. એમાં પ્રશ્ન નંબર આઠ, પાઠ્યપુસ્તકમાંથી આ પ્રકરણનું વાંચન કરી નીચેના પ્રશ્નોના જવાબ મેળવી નોંધો. એમાં પહેલું, ભારતીય બંધારણની વિશેષતાઓ જણાવો. તો બંધારણ દેશનું સંચાલન કરવા માટેની માર્ગદર્શિકા છે. ભારતનું બંધારણ વિશ્વમાં સૌથી મોટું લેખિત બંધારણ છે. ભારતના બંધારણે દેશના બધા નાગરિકોને સમાન તક આપી છે. તમારી શાળામાં કુમાર તથા કન્યાઓની સામેલગીરી દ્વારા થતી પ્રવૃત્તિઓની નોંધ કરો. તો સાફ સફાઈની પ્રવૃત્તિ, મનોરંજનના કાર્યક્રમો, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, શિસ્ત સમિતિ, રાષ્ટ્રીય પર્વોની રેલી, રમત રમવામાં, પ્રવાસ વગેરે જગ્યાએ કુમાર તથા કન્યાઓની સામેલગીરીથી પ્રવૃત્તિઓ થાય છે. ત્યાર પછી અધ્યયન નિષ્પત્તિઓ આપણને આપવામાં આવેલી છે. મિત્રો, આ પાઠ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ સાતના સામાજિક વિજ્ઞાન વિષયની અંદર એક નવા પાઠની જે સ્વ અધ્યયન પોથી છે તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતના સામાજિક વિજ્ઞાન સહિત બધા જ વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને મૂકવામાં આવે છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.